નમસ્કાર મિત્રો, આજે આપણે શ્રાદ્ધ કેવી રીતે નાખીશું એટલે કે કાગવાસ કેવી રીતે નાખીશું તે જોઈએ. મિત્રો, કાગવાસ માટે ખીર અને રોટલી બનાવી છે, સાથે પાણી છે અને દાંતણ છે. હવે આપણે જેનું શ્રાદ્ધ છે તેને આ ખીર, રોટલી, પાણી અને દાંતણવાળી થાળી જે છે તે આપણે તેને ધરીશું. પછી તેમને પગે લાગી વંદન કરી અને અગાસી ઉપર જઈશું. મિત્રો, કાગવાસ આપણા ઘરના છાપરા પર કે અગાસી પર નાખવાનું હોય છે. પછી પાણી લઈ હાથ વડે છાંટી દેવાનું, પાણી અર્પણ કરવાનું. મિત્રો, હવે આપણે દાંતણ ફાડીને છાપરા પર મેકી દેવાનું, તેને વાહ નાખી કહેવાય. પછી પાણી લઈ હાથ વડે છાંટી દેવાનું, પાણી અર્પણ કરવાનું. પછી રોટલીમાં ખીર મૂકવાની, જેટલી રોટલી હોય તે એક પછી એક રોટલીમાં ખીર મૂકતું જવાનું અને છાપરા પર મૂકતું જવાનું. મિત્રો, આવી રીતે કાગવાસ નાખી શકાય. મિત્રો, અલગ અલગ સમાજમાં અને અલગ અલગ વિસ્તારમાં કાગવાસ અલગ અલગ રીતે નાખતા હોય છે. આ કાગવાસ જે નાખી આપણે તે ગીર કાઠિયાવાડી રીત છે.